નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારું. અને આજે આપણે બનાવીશું મકાઈ અને કેપ્સિકમનું શાક, જેને Sweet Corn Capsicum Masala પણ કહેવામાં આવે છે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો મકાઈ કેપ્સિકમનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સર જારમાં ત્રણ સમારેલા ટામેટાં લઈશું. ત્યારબાદ લસણની દસ કળીઓ, એક લીલું મરચું અને એક આદુનો ટુકડો લઈશું. ત્યારબાદ તેમાં દસથી પંદર કાજુ નાખીશું અને આ બધી જ સામગ્રીની મિક્સરમાં પ્યુરી તૈયાર કરી લઈશું. તો હવે આપણે ગેસ પર એક પેનમાં એકથી બે ચમચી જેટલું બટર લઈશું અને એને ગરમ થવા દઈશું. જો તમે ચાહો તો અહીં બટરની જગ્યાએ તેલ કે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. મિત્રો, આપણું બટર ગરમ થઈ ગયું છે, તો એની અંદર એક બાઉલ જેટલા મકાઈના દાણા નાખીશું અને બે સમારેલા કેપ્સિકમ નાખીશું અને આ બંનેને ધીમીથી મીડિયમ ફ્લેમ પર બટરની સાથે ત્રણથી ચાર મિનિટ સુધી સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે મકાઈના દાણા અને કેપ્સિકમને બટરમાં ત્રણથી ચાર મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સાંતળી લીધા છે. તો હવે આપણે એમને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે આપણે એક બીજા પેનમાં બેથી ત્રણ ચમચી તેલ લઈશું અને એકથી બે ચમચી બટર લઈશું અને બંનેને ગરમ થવા દઈશું. તેલ અને માખણ સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જીરું નાખીશું અને ચપટી હિંગ નાખીશું. મિત્રો, અહીં તમે જો ચાહો તો તેલ અને માખણમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરી શકો છો, એટલે કે એકલું માખણ પણ લઈ શકો છો કાં તો એકલું તેલ પણ લઈ શકો છો. તો હવે આપણે આમાં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને ડુંગળીને એક મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણી ડુંગળીને એક મિનિટ સુધી સાંતળી લીધી છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું, જેમાં સૌપ્રથમ એક ચમચી કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને એક ચમચી જેટલો શેકેલો જીરા પાવડર નાખીશું અને બધા જ મસાલાઓને સામગ્રીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આપણા બધા જ મસાલાઓ સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો એની અંદર આપણી તૈયાર કરેલી પ્યુરી નાખી દઈશું અને પ્યુરીને બધા જ મસાલાઓ સાથે સારી રીતે મિક્સ કરીને એક મિનિટ સુધી શેકી લઈશું. તો મિત્રો, આપણી પ્યુરીમાં બધા જ મસાલાઓ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવા માટે આપણે જે મિક્સર જારમાં પ્યુરી તૈયાર કરેલી એમાં જ થોડુંક પાણી લઈશું અને સારી રીતે બધી બાજુથી હલાવીને એમાં રેડી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને મિક્સ કરી લીધા બાદ આપણી ગ્રેવીને ઢાંકીને ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, અહીં આપણે આપણી ગ્રેવીને ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર કૂક કરી લીધી છે અને તમે જોઈ શકો છો એમાંથી તેલ પણ ઉપર આવવા લાગ્યું છે. તો ગ્રેવીને એકવાર મિક્સ કરી લઈશું અને મિક્સ કરી લીધા બાદ તેમાં આપણા બટરમાં સાંતરેલા મકાઈના દાણા અને કેપ્સિકમ એમાં નાખી દઈશું અને બંનેને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ આપણે શાકને ફરી ઢાંકી દઈશું અને ફરી બીજી ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું.
તો મિત્રો, ત્રણ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર કૂક કર્યા બાદ આપણે શાકની ઉપરનું ઢાંકણ હટાવી લઈશું અને અહીં આપણું શાક બસ તૈયાર થઈ જ ગયું છે, પણ છેલ્લે આપણે એમાં થોડી કસૂરી મેથી નાખીશું. અહીં આપણે એક ચમચી જેટલી કસૂરી મેથીને બંને હાથથી આ રીતે મસળીને નાખી દઈશું અને છેલ્લે એમાં નાખીશું લીલા ધાણા અને લીલા ધાણા અને કસૂરી મેથીને શાકમાં સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. શાકને સારી રીતે મિક્સ કરી લીધા બાદ ફરીથી આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને માત્ર એક મિનિટ સુધી ચડવા દઈશું. તો મિત્રો, બીજી એક મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવી લીધા બાદ આપણું મકાઈ અને કેપ્સિકમનું શાક એટલે કે Sweet Corn Capsicum Masala બનીને તૈયાર છે. તો આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. તમે આ સ્વાદિષ્ટ શાકને રોટલી, પરોઠા કે નાન સાથે ખાઈ શકો છો. તો છેલ્લે આપણે શાકને ગાર્નિશ કરવા માટે ઉપરથી પનીર છીણી લઈશું. તો તમે પણ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક ઘરે જરૂર ટ્રાય કરો.